કળિયુગમાં પણ માનવતા મરી પરવારી નથી અને ઈમાનદારી હજુ પણ જીવંતનો દાખલો વરાછાના પ્રમુખ છાયા સોસાયટીમાં રહેતા અશોકભાઈ મુંજાણી સાથે બન્યો છે, કારણ કે તેના લાખો રૂપિયા રસ્તામાં પડી ગયા હતા, પરંતુ એક ભાઈએ તેને પરત આપ્યા છે. હાલના જમાનામાં પણ માનવતા મરી પરવારી નથી, કારણ કે ઈમાનદાર લોકો આવા કપરા સમયમાં પણ પોતાની ઈમાનદારી જીવંત રાખે છે. તે સુરતના પ્રમુખ છાયા સોસાયટીમાં રહેતા અશોકભાઈ મુંજાણી પોતાના મકાન ખરીદવા માટે પત્નીના દાગીના વેચી તેના 4,70,000 રૂપિયા લઈ પરત ઘરે જઈ રહ્યા હતા, ત્યારે લાખો રૂપિયા ભરેલ થેલી રસ્તામાં ક્યાંક પડી જતા તેના પગ નીચેથી ધરતી સરકી જવા પામી હતી. તરત જ અશોકભાઈ મુંજાણી અને તેની પત્ની છલકાતી આંખે રસ્તામાં રૂપિયા શોધતા હતા. તે દરમિયાન જેને 4,70,000 રૂપિયા મળ્યા હતા તે મુકેશભાઈ તળાવિયા પોતાના વતનમાં જવાનો હોવાથી તેમના શાળાને રૂપિયા આપી કહી ગયા હતા કે જેમના રૂપિયા હોય તેની ખાતરી કરી આપી દેજે. ત્યારે અશોકભાઈને આ બાબતની જાણ થતાં તે સીધા મુકેશભાઈના શાળા પાસે ગયા હતા, જ્યાં તેમના રૂપિયા સહી સલામત છે તે જાણી અશોકભાઈ મુંજાણીના ચહેરા પર સ્મિત આવી જવા પામ્યું હતું.
મારી ફેક્ટરીએ હું બપોરે 1:30થી 2ના ગાળામાં જતો હતો તો રસ્તામાં પૈસા પડેલા સોસાયટીની શેરીમાં અને નીચે પડ્યા એટલે 8 બંડલ એમનું ભાળી ગયું. એટલે મેં કીધું ખોટા છે કે સાચા છે. પહેલાં એક બંડલ લઈને તપાસ કરી, પછી મેં જોયું કે આ સાચા છે, ફાસા છે. પછી મેં બધા બંડલ લઈ લીધા. પછી આજુબાજુમાંથી બહેનો આવ્યા, એને કહી દીધું કે ભાઈ આ કોઈના પૈસા પડી ગયા છે તો અહીંથી લઈ જાઓ, ઓલા હું મારી ઘરે લઈ જાઉં છું અને જેના હોય એના લઈ જાય, એવું હું કહીને નીકળી ગયો ત્યાંથી. 208 નંબરમાં મેં કીધું હું રહું છું એમ. પછી આ લોકો ગોતતા ગોતતા આવ્યા અને એને ખબર પડી કે આ જગ્યાએ છે પૈસા. તે પછી મેં કીધું પ્રૂફ લઈને આવજો. પ્રૂફ એણે અમને આપ્યું. પછી મેં એમને પૈસા આપી દીધા અને 4 લાખ રૂપિયા હતા.
કોઈ પણ માણસ હોય, આટલા પૈસા જોઈને લાલચ આવે, તો તમારામાં લાલચ આવી?
નહીં, આપણા લાલચ નહીં. હું ત્યાં જ મેં એને કહી દીધું હતું કે ભાઈ આ પૈસા જેના હોય એના આપણે આપી દેવા છે, પણ પ્રૂફ લઈને આવે અને પૈસા લઈ જાય એના. એવી રીતે મેં પૈસા પછી એને પરત પાછા આપી દીધા. 4 લાખ રૂપિયા હતા.
મારું નામ અશોકભાઈ જીવરાજભાઈ મુંજાણી. હું રહું છું પ્રમુખ સાયામાં. હવે તે દિવસે એવું બનેલું કે હું એક મારા મિત્રની દુકાનેથી પૈસાની મારે થોડી જરૂર હતી એટલે હું ત્યાંથી લઈને આવતો હતો. થેલીની અંદર ટોટલ 4,72,000 રૂપિયા હતા. પણ ગાડીની આગળ મેં થેલી ટીંગાડેલી હતી, પણ બમ્પ આવ્યો જરીક એટલે ખબર ન રહી, પણ એમાંથી નીચેથી થેલી તૂટી ગઈ અને એમાંથી 4 લાખ રૂપિયા મહાલક્ષ્મી સોસાયટીની અંદર પડી ગયા. પણ હું ઘરે જેવો પહોંચ્યો એટલે તરત મને ખ્યાલ આવ્યો, પણ તરત હું પાછો વળેલો, પણ ખ્યાલ ન રહ્યો, પણ ગોતતા ગોતતા પછી અમે મહાલક્ષ્મી સોસાયટીની અંદર કેમેરા હતા એ બધું જોતા હતા કે જે સ્થળ ઉપર અમે પહોંચ્યા ત્યાં અમે પૂછ્યું કે ભાઈ એટલામાં ક્યાંય કેમેરા છે, અમારે આ રીતનું એક બનાવ બની ગયો છે, પૈસા પડી ગયા છે એટલે અમે ગોતીએ છીએ. તો ત્યાં એક બેન હતા, એને કીધું કે ભાઈ આ અહીંયા એક ભાઈને જડ્યા હતા અને એ ભાઈ બી 208 નંબરમાં રહે છે, તો એને જડ્યા છે અને એને કીધું છે કે ભાઈ જે કોઈના હોય તે પ્રૂફ દે અને લઈ જાય, આપણે પૈસા જોતા નથી, જેના હોય તેને આપણે આપી દેવાના છે. તો એ મુકેશભાઈ છે તેઓએ એમના ઘરે ગયા અમે અને તેઓને અમને પૂરેપૂરા પૈસા અમને પરત આપ્યા અને એનો અમે ફૂલ જેમ કે એમ એનો ઉપકાર માનીએ છીએ. નકર આ સમયની અંદર પૈસા પડી જાય અને જડ્યા હોય તો 5,000 હોય તો અત્યારે આ સમયની અંદર કોઈ પાસા આપેલ નથી, એની બદલે 4 લાખ રૂપિયા એને આપણને પાસા આપ્યા. અમને જેટલું દુઃખ હતું પૈસા પડ્યાનું એની કરતાં એને પાસા દેવાનો એટલો હરખ હતો કે એ લોકોએ આપણને પ્રેમથી ચા પાણી પાયા અને પરાણે આપણને પૂરેપૂરા પૈસા એને કમ્પ્લેટ પાસા આપેલ છે. તો એ ભાઈનો આપણે હૃદયથી ઉપકાર માનીએ છીએ.
તમે પૈસા શા માટે લઈને આવ્યા હતા? શું જરૂર હતી?
પૈસા મારે મકાન છે, મારે અમારા બે ભાઈઓનું હૈયારું મકાન હતું, તો નાના ભાઈએ ગઢપુરની અંદર ફ્લેટ લીધો હતો, તો એ કે આપણે આ મકાન છે એનો આપણે ખંડ કરીને આપણે બે ભાઈઓનું છે તો આપણે એક તારે મકાન થઈ જાય અને મારે થઈ જાય, એટલા માટે મારે થોડીક ભાઈ મિત્રની દુકાન હતી તો એને કીધું કે ભાઈ મારી પાસે પડ્યા છે તો તું લઈ જા, તો હું ત્યાંથી લઈ અને આવતો તો એ મકાન લેવું હતું ને એના માટે એ પૈસા હું લાવ્યો હતો.
ઈમાનદારી હજુ પણ જીવિત છે તેમ જાણીને આનંદ થતા શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાના હસ્તે લાખો રૂપિયાની રકમ પરત મળતા ખુશી વ્યાપી જવા પામી છે. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા.